નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેઘરજ તાલુકામાં મતદાર યાદીમાં છબરડાની ફરિયાદ. વૃદ્ધ મહિલા હયાત હોવા છતાં મતદાર યાદીમાં નામ કમી. કુણોલી ગ્રામ પંચાયતના બૂથ નંબર 1ના વોર્ડ નંબર 4ની ઘટના. વણકર નાની બેન નામના વૃદ્ધ મહિલા મત આપવાથી વંચિત. જીવિત હોવા છતાં મતદાર યાદીમાં નામ કમી. અન્ય એક મહિલા પણ મત આપવાથી રહી વંચિત. વણકર હીરાબેનનું નામ મતદાર યાદીમાંથી ગાયબ. તંત્રની બેદરકારી હોવાના ઉઠ્યા આક્ષેપો. બે મતદારો રહ્યા મતથી વંચિત, જવાબદાર કોણ? Reporter Gajendrasinh Jhala, News7India, Aravalli.
મારું નામ નોનીબેન. મને એ ઓટો હાલવા જી કે તમારું નામ નથી, તો પછી મારે આ બધું જિંદગીની ઓટો અહીંયા આલ્યા તો આજે ચમ નથી? મરી ગઈ હું કંઈ? મારા સોરા, હા, મારે તો લીલા લે રહ્યા, પણ મોય છે હોય ઊંધું પાડ્યું, પણ ઊંધા પડ્યો હતો.
મારું નામ મીરીબેન અને હું મત આલવા જી તે મને મત આલવા મારું નામ જ નથી, મને આલવા નથી મળ્યું.